પ્રોગ્રામ તો ચાલુ જ રહેશે, પણ તમારે શાંતિ રાખવી પડશે.
તો મેહુલભાઈ નો ઓળખો?
હોવે.
એમને પે જમીન લીધી ખબર રોડવાળી?
હોવે.
કઈ આનો ભાવ જ નહીં હોતો ખબર ના વધે લ્યા, 10 વર્ષ જતો રહે ને તો ભાવ ના વધે.
હા, એ ના વાત. ના ના.
એ કરતા કોઈ ખારી સોસાયટી ઘર લઈ લઈએ ને તો સારું પડે. વર્ષ દાડે.
હવે
ના, હું અત્યારે હેડો, હું કોમે જાઉં.
હવે
કોમ છે તારું કોમ.
કીધું ને, હું કોમે જાઉં, મારે મોડું થાય.
ઓય
હવે
હું અત્યારે હેડો, મારે કોમે જવાનું હે.
પણ હવે હવે
ના ના, હું નહીં હેડો.
અહીંયા કીધું ને, અહીંયા
હવે હવે એવું કીધું નહીં.
એક વાર કહીએ છે ખબર નહીં પડતી.
શું કામ બોલો,
અહીંયા
કઈ જઉં?
શું કામ બોલો?
કોમ હોય તાર તને બોલાવ્યો છે ને,
મારે કોમે જવાનું, હેડો ને, મોડું થાય, હું જઉં કોમે જવાનું.
કોમે જઈને તે શું કરી લીધું એમ કે તમને?
હેડો હેડો, મારે કોમે જવું, હું તો હેડો, હું મારે મોડું થાય.
આ તારા ચંપલ ને
હા ચંપલ તો જો, અરે આ બૈરા ચંપલ ના પહેરે.
હેડો યાર, હું મોડું થાય, મારે કોમે જવું.
બેસ બેસ ને ભાઈ, અલે બેસ કીધું, અલે બેસ ને દોસ્ત મારા, બેસ.
ના ના, મારે કોમે જવાનું યાર. ના, અરે મારે કોમે જવાનું હોય યાર.
હવે આગળ અમારી જોડે આમ આગળ જા ને થોડો.
અરે મારે કોમે જવાનું, મારે મોડું થાય.
બેસ બેસ.
મારે કોમે જવું, હું મોડું થાય, હું પછી આવીશ.
ચમ અમારી જોડે બેસ એમ કઈ થાય તો ને
મારે કોમે જવું. હા, નવરી બખતો
શું કહું બોલો?
કઈ ને કઈ નહીં, મારે કોમે જવાનું મોડું થાય, હું જવું.
હાર જા ઉપર, હાર જા જા.
હું જવું, કોમે જવાનું.
ઉપાડ ઉપાડ.
કંટારો, હા
કંટારા નકરા.
કંટારો લ્યા આમ બુડા. અત્યારે હે ને નવરા બેઠા શું કરવાના આપણે?
ઓલા બે બેઠા, ચાલ ને બચાડીએ.
તને આવડે ને એમને તો હરખું ભરું કે હા કઈ ખારું કે છે એટલે બસ કપજે હા મજા.
માર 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 હાલ.
માર માર
શું કે ભાઈબંધ,
હા બોલો.
બોલો ને.
એક તું હે ને આયો છે તાર વિશે કેવું બોલતો હતો ખબર?
ના હવે બોલા જ નહીં.
અરે યાર, બહુ બોલ્યો તો.
ઉસકે ના બુડા ચેવું ચેવું કેતો તમે સાચું નહીં માનો યાર.
તું ખાલી સેવું બોલે છે આમ.
આ તો તાર વિશે એવું ખરાબ ખરાબ કેતો હતો ને કે એ ચેલું નવરી નગરી ક્યાં નકોમી બેઠી બેઠી અફવાઓ મારે કે બધી કે મારા દાદા ગાડી લાવશે હું આમને ત્યાં આમને ક્યાં.
બહુ તું બહુ બોલે લે.
તું જોનકન બેહા પણ આયો તારો ભાઈબંધ જ નહીં ઓરિજિનલ.
બહુ ભૂતની કરે છે તારી.
ખુદ યાર તારી બધી મેલ દે બેઠી બેઠી.
નહીં કે શું કીધું મેં તો?
હા
હા યાર, બોલા જ નહીં.
એવું ભલે ના કે,
અરે એ બોલે રે ને અમારા આમ બે સાચું બોલો, આમ બે ખોટું બોલતા છે.
અમે ખુદ કાને આપરી ગો.
હા
મેં તો કશું બોલ્યો જ નહીં હો તારા વિશે ભાઈ.
અરે આમ કા ખોટું બોલ લે. હાલ આમના તો ના માને, ચાલ ઈ કરી આપ.
હું તો તારા વિશે બોલ્યો નહીં. અરે હું કશું નહીં બોલ્યો તારા વિશે, હું તારા ભાઈબંધ વિશે ખોટું નહીં વિચારતો. અરે હું કશું તારા વિશે ખોટું બોલ્યો નહીં. અરે હું કશું બોલ્યો નહીં ખોટું તારા વિશે. ઓય ઓય, બે જણા આયા.
ના બોલે ને બેરો ગોમને.
આયા આયા તમે
બાપા હા તો છેટો રે બોલો.
કોમ ધંધો કરો.
અમારે ના આગે રહો ઊભી રે.
તમે લોકો શું ગામમાં વડવડ કરો? કોમ ધંધો કરો.
તારે પેલા વધારે ખોટા છે.
તો અમે કશું બટાર્યા
તમે કોમ ધંધો કરો, કોમે જાઓ. આવું શું ગામમાં રખડ રખડ કઈ છોકરાઓને લડાવો ખોટા?
તમે જોયો છે હમણાં બટાર્યા એમ છોકરા?
પણ અમે ચેર ના રખડ્યા.
અરે આ મેં જોયા હે ને, મેં ખુદ જોયા હે.
તમે લોકો ઝઘડ ઝઘડ કરો.
હા, પૂરા વધારે વધારે કરે ગામમાં ખોટા.
નોકરી કરો, કોમે જાઓ.
હારે હેડો. બસ બસ.
ખબર નહીં પડતી એ બધી તમને લોકોને?
એને બધા ડોહલો હતો કે એ કરે ને હવે એમના કીધે સુધરી જવાનું આપણે, હેડ. જય માતાજી ફ્રેન્ડ, the Gujju comedy ચેનલમાં તમારું સ્વાગત છે. અમારું ત્રીજું વિડીયો છે. અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અમારા વિડીયોને.